અમારે આ મિત્રો જાપાના વાડીવાળા મેલડી માતાજી છે અને લોકોને અમારા ગામના દરેક સમાજમાં એવી એક શ્રદ્ધા છે કે જે કાંઈ પોતાની મનોકામના હોય અને જો માતાજીના શરણે આવી અને એની માનતા રાખે તો તમામ મનોકામના માતાજી પૂર્ણ કરે છે. અને દર વર્ષે ચૈતર મહિનામાં અમારે આ મેલડી માતાજી જાપાની વાડીવાળા મેલડી માને ત્યાં ડાક ડમરૂનો કાર્યક્રમ હોય છે. ગામ દ્વારા બંધ મહાપ્રસાદ લેવામાં આવે છે. તો આ વખતે પણ છવ્વીસ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ સવારથી અહીંયા યજ્ઞનું આયોજન છે. ત્યાર પછી સાંજના આખા ગામને ગામ દ્વારા બંધ બહારથી પધારેલા મહેમાનને પણ અહીંયા મહાપ્રસાદનું આયોજન કરવા કરેલું છે અને રાત્રે ડાક ડમરૂનો પ્રોગ્રામ રાખેલો છે. તો જો તમે અત્યાર સુધી જાપાના મેલડીમાના દર્શન ન કર્યા હોય તો અચૂક એકવાર ચોક્કસ માતાજીની સામે આવી અને તમારી ઈચ્છાને રજૂ કરજો. માતાજી જરૂર તમારી ઈચ્છા પૂર્ણ કરશે. જય મા મેલડી.
ઉપર દબી દો.
ધજા દીઠે માડી હાંભરે રે, દીઠે માડી હાંભરે ને દેવળ દીઠે દખ જાય, પણ દર્શન કરે જો મા મેલડીના. અરે રે એના પંડના એ પાપ બધા જાય. મારી તે પરસા દીધા ઘણા અને મોઢે માંગ્યા દીધા તે દાન, પણ તારું મન ખે તારું મન ખે મન ખે માન રે. અરે રે અમે ખૂબ રે જોયું મેલડીમાં. હે મેલડી માતા જય વિધાતા શક્તિ પાતા ગુણ ગાતા, હેમ દર્શન દેતા બહુ હરખાતા, ખમા ખમા મેલડી માતા મારી, ખમા ખમા મેલડી માતા મારી, ખમા ખમા.